ભાઈ છોકરો છે, અમારા મોટા ભાભી છે, ઓલો મોટો છોકરો છે મિતુલ, અને તમારા ભાઈ મોટો બેઠો છે.
આને મોટો બાટલો મગાવ્યો તો આટલી એટલી બાટલી લઈને આવ્યા, 10 10 5 5 વાળી લઈને આવ્યા.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગના થયા છે 9:30 ને જવાનું છે કરસાળ લગ્નમાં. મારા ભાઈ અશ્વિનની હાળીની જાન છે આજે, તે જાય છે જાનમાં માંડવે. કાંઈ મિતુ, હું મિતુલ અને પપ્પા આમ ત્રણે જાય છે. મિલુભાઈ રહે છે ઘેરે. તો હાલો જઈ કરસાળ જઈને મળીએ.
હા ભાઈ, જો તૈયાર થઈ ગયા છે સરસ મજાના.
મિતુના કપડા કેવા લાગે? મિતુના કપડા કેવા લાગે કોમેન્ટ આમ કરજો. મોસાળના કપડા છે આ.
જો આવી રીતના.
હા, એના મામા લાવ્યા હતા, મસ્ત હો પણ.
તો welcome to my new દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો અત્યારે જવાનું છે આપણે કરસાળ મેરેજમાં. તો ફટાફટ આપણે કરસાળથી પાછા ઘરે આવીએ, કારણ કે આજ પાછું સાંજે રામા મંડળે છે, ધારાઈ જવાનું છે. તો રામા મંડળે છે, તો વહેલા છતાં પાછા આપણે વહી આવશું. તો આ ભાઈ અહીંયા તૈયાર થઈ ગયા છે. આવું છે ને?
હા, વાંચે.
આવવાનું છે. ઘરે રહી જાય ને ભાઈ? કેમ?
મને ન આવડે એવું.
આ ભાઈ તો છે ને ઘરે જ છે.
અને હું આ ધોયેલ મૂળાની જેમ ઊભો રહી ગયો.
કેમ?
તમે તો વિડીયો બનાવો, હું અહીંયા જોઉં બધો. હું ફોટો મોલા શું કહેવાય ફેન છું તમારો બધાનો.
એવું છે?
હા.
આવું છે તારે?
મારે કેન હું ફાયદો? મને કઈ લઈ જવાનું તો નથી, મારે કઈ નું ફાયદો છે જ કે તો ના પડે.
એવું છે. આવવાનું હોય તો કે
નહીં લઈ તો મને લઈ નથી થતા.
તો એવું છે ભાઈ, મિલું છે ઘરે રહે ને અમે જઈએ છીએ કરસાળ જવા. તો હાલો તૈયાર થઈ ગયા છીએ, ફટાફટ નીકળીએ કરસાળ. પહોંચી ગયા છીએ દોસ્તો આપણે કરસાળ, અને આવતા વેત છે ને આપણે ભોજનમાં આવી ગયા છીએ. પહેલાં તો છે ને જો બધું જમવાનું છે જબરદસ્ત સરસ મજાનું, જમી લઈ પહેલાં. આ બાજુ છે બધા જમવા બેસી ગયા છે, અમારા મિતુ નનુ ને બધા આ બાજુ, અને આ બાજુ મહેમાન બધા જમવા બેસી ગયા છે. આવી રીતના જો બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે જમવા આવી રીતે. હાલો ભાઈ થોડું થોડું છે ને જમી લઈએ. તો ભાઈ છે ને જમી કારવી નિરાયતે એવા છે અને ઠંડો ઠંડો પવન આવે છે, નિરાયતે બેઠા હતા જમી કારવી ટાટા સાંયે. તે નાના નાના અમને સબસ્ક્રાઈબર આ ગામના મળી ગયા હો. કેમ છો મજામાં? વાહ ભાઈ વાહ, બધા વિડીયો જોવો છો? વાહ, તું એ તે કાંઈ વાંધો નહીં, જોઈએ રાખજો બરોબર, કાંઈ વાંધો નહીં, આવજો.
બાય મિત્રો.
વિડિયો મસ્તી ના ઉતારે હે, લાઈક કર દો, શેર કર દો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
વાહ ભાઈ વાહ, તો આવું હતું ભાઈ. મિતેશભાઈને આવડે છે હો. તો આ મહેમાનને જો બધા એમાં પવન ખાવા બેસી ગયા છે નિરાંતે. કા મહેમાન? જો અહીંથી લાઈનમાં અહીંથી ઠેઠ ઓલા સુધી દેખાય છે.
હાલો, અમે કરસાળ આવી ગયા છીએ. તમે કાલે બધા લાઈનમાં બેસી ગયા. જો આવી ગયા છીએ. જો આ બધા ઓળખાવા કરું, ઓળખતા હોય ને દર વખતે વિડીયોમાં આવે છે ને. આ મારા ભાઈ છોકરો છે, અમારા મોટા ભાભી છે, ઓલો મોટો છોકરો છે, એન્જલ છે, અને બા મિતુલ, અને બા મારા ભાઈ મોટો બેઠો છે, એ મારા બેનના દેર બેઠા છે ને મારા બેન મોટા બેઠા છે.
વાહ, આ બધા જો લાઈનમાં બેસી ગયા છે જમી કારવીનો નિરાંતે. તો હવે કઈ કેવું છે?
જમવાની મજા આવી
એટલે આમ જવો, આમ જવો, મોટો બાટલો મગાવ્યો ને તો નાની નાની બાટલી લઈને આવ્યો. બોલો તમે આમ જોવો તો ખરા, મેં તો એને મોટો બાટલો કીધો. બોલો, આને મોટો બાટલો મગાવ્યો તો આટલી એટલી બાટલી લઈને આવ્યા, 10 10 5 5 વાળી લઈને આવ્યા.
તો મોટા બાટલો સસ્તો પડે નહીં, મોટા બાટલો સસ્તો પડે, મોંઘી પડે. કાને નો મોંઘી પડે. આ તો
5 વાળી છે, 5 વાળી. રેડિયો બંધ નહીં થાય, 5 વાળી લાવ્યા. આમ જુઓ તમે, આમ જુઓ, 5 5 વાળી બાટલી લઈને આવ્યા. આમ જુઓ તમે.
10 વાળી છે, આ તો મોંઘી પડે બાટલા કરતા.
હાલે મિત્રો,
હાલો, અમે લગ્ન કરીને પૂરા થઈ જશે ને જઈ છે ઘેરે. જવું છે લોંગડી ખબર કાઢવા ને પછી ઉપડી ઘેરે.
તો આવી ગયા છે આપણે ઘરે. પેલા ગયા હતા લગ્નમાંથી લોંગડી, લોંગડીથી સીધા આવી ગયા પાછા ઘરે. અને ઘરે આવ્યા તો અમારા બેન જો અહીંયા જાગી ગયા છે, ધીમે ધીમે કલા કાઢે છે, નાના નાના કલા કાઢે, મું મોટા નહીં.
એ જાગી છે ને તે મૂડ ને એ મમ્મી ઘેર નથી ને જાગી છે, દરણો મૂકવા ગઈ.
જાગી કઈ ગયા ને મમ્મી? એવું છે બેન. હો મારે નાનું સબુ બેન જાગી ગયા છે. નાનું બેન ને કેવું ને કે માસી નામ છે.
નાનું નાનું છે અમારે, નાનું નાનું.
<laughs>
એટલે હું કેમ નાનું નાનું કે નાનું નાનું છે. તાર માસી નામ નાનું છે.
અમારે નાનું નાનું બાવલું છે.
જો ભાઈ સમજાય ઓલા ઓલા
તો બેન જાગી ગયા છે પણ હજી છે ને મૂડમાં નથી, એવું છે. અમારે મિતુ ભાઈ અહીંયા તો અહીંયા મારે મિતુભાઈ આવી ગયા છે. મિલુ હજી દેખાતો ને, મિલુ ને છે ને ઘરે મૂકતા ગયેલા હતા, એ કે દેખાતો ને ત્યાં ગયો ફૂતો હજી.
ઉતો છે.
હા બેનને લગ્નમાં આવવાનું હતું, તારે લગ્નમાં આવવાનું હતું?
જાગી છે એટલે મૂડમાં ના કાઢી હજી.
લગ્નમાં આવવાનું હતું બેન?
લગ્નમાં આવું તાર બેટા? લગ્નમાં આવું તો આવું તો અદરા કે લગ્નમાં આવું તો.
એવું છે. હા જો ભાઈ મિતુભાઈ રમાડવા મળ્યા છે બિલાડીને, અને આ ભાઈ ખાય છે પેપ્સી ખાય છે.
પેપ્સી. ઉભા એક મિનિટ, એક્સપેરિમેન્ટ કરું તો.
એ નો આપતો, નો આપતો, નહીં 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 નહીં.
એ પેપ્સી નો ખાય ભાઈ બેન.
એક્સપેરિમેન્ટ ફેલ છું.
તારી પેપ્સી ક્યાં ગઈ? એ ક્યાં લીખા હે બતા દો.
કેસર કેરી.
તાલાળા ગીરની પ્રખ્યાત.
તાલાળા ગીરની પ્રખ્યાત કેરી. બે ખોખા લાવી નાખ્યા છે આ ભાઈ. ખાલી છે કે?
15 10 કિલાની.
બધું ક્રેડિટ એને ન હોય, મને હોય કે.
હાલો ભાઈ, આને આ ભાઈ લાવી નાખ્યા છે. રેડી?
ઓકે.
એ હું લેવેલો છું.
કાંઈ વાંધો નહીં. આ જો અમારી બિલ્લી ખામડી છે રોટલો.
અને અમે ખાઈ છીએ ખાંગડા.
હમ.
મસ્ત હોય.
તો આ બેન તો છે ને ધૂળમાં રમવા આવી ગયા છે. જો કેમ બેઠી છો મિલુભાઈ, તેડી ગયો.
તેડી તેડી ભલે રમતી.
કેમ?
એકમાં પછી બેસી બિચારી તો કા.
ધૂળમાં આંખમાં પડે છે, આંખમાં પડે છે. અને સાયકલમાં બેહાડ તો ભાઈ, સાયકલમાં બેહાડ તો.
જો જો ચાલો.
એટલે
એટલે હેઠું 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 હેઠું.
આ મિતુભાઈએ કંઈક નાખ્યું છે. મિતુ, આ શું નાખ્યું છે?
પગા નખાવા.
પગા?
હા.
આ પગા નખાવ્યા છે. જો આ હતા નહીં, આ પગા નખાવ્યા. કેમ નખાવ્યા?
ભાઈ નું ઉભું રહેવા.
ભાઈને ઊભું રહેવા.
કેમ કે મને તો આંકવા દે નહીં.
એ બેહાડ તો સાયકલમાંથી એક આંટો નાનો એવો મારતો ભાઈ,
અરે હેઠું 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 ઉતરે. એમ કેમ કરે છે? હેઠું ઉતરે.
નાનો એવો કાંટો માર.
એટલે હે હેઠું ઉતરે ને.
હા લે લે, આ લે લે, જો આ લે લે, આ લે લે, આ લે લે,
હેઠું ઉતરે તો બેન દેખાય નહીં બિચારી. બસ.
બેહી ગયા બેન. તો આવી રીતના છે ભાઈ મિતુભાઈ સાયકલ કરે છે.
હા નાખ.
તો ભાઈ હવે આપણે છે ને ભાઈ મિતલુભાઈ બેનને તેડ લે, તેડ લે, અને વિડીયોનો એન્ડ કરવો છે આપણે.
ઉભા.
બે હાથમી ગયો છે ભાઈ બસ.
હા તે.
હા તો એન્ડ કરી ગયો ત્રણેય થઈને.
હાલો બેન બોલ.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
મળશે.
મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી
બાય બાય. એ ઉભા રે, ઉભા રે, ઉભા રે.
હે.
એ.
આ.